સમાચાર છોટાઉદેપુરથી સામે આવ્યા છે. છોટાઉદેપુરના ખજૂરિયા ગામે સર્વે નંબર પાંચસો ચુંબોતેરની જગ્યામાંથી કાંતિભાઈ નામના ઈસમે વૃક્ષો કાપી નાખી મંદિર બંધ કરી ભણતા મહારાજને મંદિરમાં પ્રવેશ નહીં આપતા જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી છે. બનાવની હકીકત જાણવા મળ્યા મુજબ વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના ખજૂરિયા ગામે ખજૂરિયા ગ્રામ પંચાયતે મંદિર માટે એક જગ્યા ભણતા નાયકા નામના બર્થડે આપી હતી, જે જગ્યા સર્વે નંબર પાંચસો ચુંબોતેરમાં છે. ત્યાં ભાથીજી મંદિરનું સ્થાપન કરેલ છે અને આ મંદિરનો ભોગવતો પણ ભણતા નાયકના નામે પંચાયતના દફતરે ચાલે છે. તો એ ભથીજી મહારાજ મંદિરના પરિસરમાં ખેરના લાકડા હતા, જે ખેરના લાકડા કાંતિભાઈ એક જ નામ ધરાવતા બે બે વ્યક્તિઓ એક સપ્તાહ પહેલા કાપતા હતા, જેને અટકાવવા ભાથીજી મંદિરના મહારાજ ભણતા નાયકા ગયા હતા અને કહ્યું હતું કે વૃક્ષો કેમ કાપો છો? ત્યારે કાંતિ નાયકા આક્રોશમાં આવી ગયા અને જાતિ વિષયક અપશબ્દો બોલીને કહ્યું હતું કે તને અહીં રોકવા, અહીં રહેવા નહીં દઈએ અને તારું મંદિર પણ તોડી નાખીશું. જેથી ભાથીજી મંદિરના મહારાજ ગભરાઈ ગયા અને આંતર્ગત મહારાજને મંદિરમાં પ્રવેશ કરવા દેતા નથી. એટલે કે મહારાજે જિલ્લા કલેક્ટરને જમીન પચાવવા કાયદા અધિનિયમ બે હજાર વીસ હેઠળ ફરિયાદ જિલ્લા કલેક્ટરમાં કરી છે.
આદિવાસીમાંથી આવું છું. હવે જે ખજુરિયા ગામ છે એ મહારાજે એમને આદિ અનાદિથી મંદિર આવેલું છે, ત્યાં વૃક્ષો પણ હતા. હવે એ વૃક્ષો ગામના જે છે આપણા રાઠવા કાંતિભાઈ કાળિયાભાઈ એ કાપી નાખ્યા. કાપી નાખ્યા એટલે એ લોકોએ ઘરે લઈ ગયા કે વેચી મારે, એ મહારાજને ખબર નથી. પણ ખોટી રીતના મહારાજને એવું માથે પડ્યું કે આ ઝાડવા મહારાજે કાપેલા છે. એવી રીતના મહારાજને દબાણ આપી અને મંદિર બંધ કરાવ્યું. આજે સાત દિવસથી મંદિર બંધ છે અને મંદિર સળગાવવામાં કોશિશ કરી. આજે રામના નામે રામનું મંદિરનું મુહૂર્ત થતું હોય અને આજે છોટાઉદેપુર જિલ્લામાં નાયક આદિવાસીને ખોટી રીતે મંદિર તોડી નાખવાની હેરાનગતિ કરતા હોય તો ખરેખર આ શરમજનક છે. એટલે આવું નહીં થવું જોઈએ. મંદિર તો આદિ અનાદિથી જે પણ જગ્યામાં હોય, એ સરકારી હોય કે પછી જંગલમાં હોય કે પછી કોઈ પણ જગ્યામાં, મંદિર તો મંદિર હોય, એ આદિ અનાદિથી દેવતાઓ બે રહેલા છે, એને તોડવાની કોશિશ ના કરે એવું મારું મંતવ્ય છે. અને આગળની કાયદેસર કાર્યવાહી એમની ઉપર થવી જોઈએ. અને જે મહારાજ છે એમના સંતો અટવાયેલા છે, રોજ દર્શન કરવા આવે છે. આજે સાત દિવસથી મંદિર બંધ છે, એ મંદિર ખુલ્લું થવું જોઈએ એવી મારી વિનંતી છે.
એ લાકડા કાપ્યા છે એ જંગલના, એ જંગલના લાકડા કાપ્યા એના માટેથી એવા ઝઘડા કરવા માંગે કે ભણતો એ ફોરેસ્ટરને હુકમ કરીને કે એવા પકડાવ્યા એના કારણે કે તારું મંદિર તોડ નાખવાનું, જેસીબી લાવીને તોડવાનું.